સુરેન્દ્રનગરમાં એક અલગ જ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોલેજના અસ્મરણીય ક્ષણોને યાદ કરવા સાથે એક કાર્યક્રમનું આયોજન શહેરની એક હોટલ ખાતે કરવામાં આવેલ હતું. શહેરની MP Shah Arts and Science કોલેજમાં વર્ષ ઓગણીસો છોતેરથી ઓગણીસો ને એંસી રિયુનિયન કોલેજના મિત્રોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કોલેજ કાળના સંસ્મરણો યાદ કર્યા હતા અને રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં અપ્રિતમ ઊંચાઈ પ્રાપ્ત કરી ઉજળી કારકિર્દી કેવી રીતના બનાવવામાં સફળતા પ્રાપ્ત કરી તેની વાતો પણ કરતા જોવા મળ્યા હતા. આમ શહેરમાં એક અલગ જ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થી કાળના સાથી મિત્રોએ આ કાર્યક્રમને બિરદાવ્યો હતો.
વતનની યાદ, વતનનો પ્રેમ, શાળા અને કોલેજના સંસ્મરણો અને એ વાત તો બરોબર, પરંતુ એ સાથે ભણતા, સાથે રમતા, સાથે મજાક કરતા, કોઈ બોલતા, કોઈ ન બોલતા, કોઈ ભણતો, કોઈ ફરતો, કોઈ તોફાન કરતો, આ પ્રકારના છોતેરથી એંસી M P Shah Arts and Science College, એમાં આ પ્રકારના મિત્રોનું એક મિલન સુરેન્દ્રનગર પ્રેસિડેન્ટ હોટેલ ખાતે. આયોજક ભાઈઓ, દાદ દેવી પડે સાહેબ. મુકેશભાઈ શાહ, કિશનભાઈ, કે કે પરમાર અને પ્રવીણભાઈ એકબીજાને જાણે કે પૂરક બનીને. વિચાર કરો, આજે દેશના ખૂણે ખૂણે, સુરેન્દ્રનગરમાં જ પાસઠને ભેગા કરવાને it's also A challenge. ત્યારે રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈ અને એ પણ કેવા બધા સ્ટોલવર્ટ્સ બિઝનેસમેન છે. આ બધાને ભેગા કરવા અને એ વખતના અમારા ગુરુવર્યો આદરણીય પ્રોફેસર પ્રમિલ પરિમલ ત્રિવેદી સાહેબ, આજે પણ એનો જુસ્સો ને જોમ યથાવત છે. આદરણીય ગિરીશભાઈ સંઘવી સાહેબ અને ગણિતજ્ઞ એનપી ઠાકર સાહેબ, એનો પણ એક સન્માનનો કાર્યક્રમ. એકવીસ જુલાઈએ ગુરુ પૂર્ણિમા છે, ગુરુ વંદના આજે અહીંયા ભાવ સભર, ભાવ વિભોર થઈને કરવામાં આવી. આયોજનને ધન્યવાદ, આ જેણે મણકા બધા સાંકળ્યા એને ધન્યવાદ, આવનાર તમામને ધન્યવાદ. અને અહીંયા જે મળવાનો, સંસ્મરણો વાગોળવાનો અને સાહીઠ વર્ષના બધા જ સોળ વર્ષના હતા, મૈત્રેયી દેવેનું ન હન્યતે પુસ્તકની એક યાદગીરી કે લોકો સોળ વર્ષની ઉંમરે પહોંચી ગયા અને કેટલાક ભાઈએ તો પેટ પકડીને હસાવ્યા અને બધાની નાનપણની કેવી કેવી ટેવો કુટેવો શું કરતા એ યાદ કરી કરીને મને એમ લાગે છે કે બીજા એક દસકાનું ભાથું આજે અહીંથી મળી ગયું. ડૉક્ટર ભાવના જોશીપુરા, એ લોકોની જ હું સહવિદ્યાર્થીની, પૂર્વ મેયર રાજકોટ, એડવોકેટ, અને આ મારા ખૂબ ખૂબ વહાલા ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન અને આવું કરવા બદલ ઈશ્વર ખૂબ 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 શક્તિ આપે, ઐશ્વર્ય આપે અને ખૂબ એ લોકો સુખી સંપન્ન રહે એવા આશીર્વાદ.
હું મિલન દ્વિવેદી. આજથી ચારેક વર્ષ પહેલાં એક અમારા મગજમાં વિચાર આવેલો કે સુરેન્દ્રનગરના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક ગ્રુપ બનાવીએ અને <clears throat> group બનાવીને ક્યારેક ક્યારેક મળવાનું આયોજન ગોઠવીએ. એ ગ્રુપનું નામ રાખ્યું શરૂઆતમાં એસએનઆર ગ્રુપ. ત્યારબાદ મારી કોલેજના મારા બેચમેટ જે મળ્યા એ લોકોએ અમે નક્કી કર્યું કે આ ગ્રુપની અંદર આપણે આપણા મેક્સિમમ વિદ્યાર્થીઓને ઇન્વોલ્વ કરીએ અને એક ગ્રુપને જેટલું બને એટલું મોટું બનાવવાનો ટ્રાય કરીએ. ત્યારબાદ બે હજાર ને વીસની અંદર અમે શરૂઆતમાં જ્યારે ફર્સ્ટ ટાઈમ મળ્યા ત્યારે અમે ફક્ત નવથી દસ વિદ્યાર્થીઓ જ ભેગા થયા હતા. એની બાદ અમે ફરી એકવાર બે હજાર ને બાવીસમાં ભેગા થયા ત્યારે અમે નિયરલી લગભગ સોળ જણા ભેગા થયા હતા. અને એ વખતે અમે બધા લોકોએ નક્કી કર્યું કે આ સોળના કોન્ટેક્સમાં જે જે લોકો છે એ બધાને બી આ ગ્રુપમાં સામેલ કરી અને બધાને ફરીથી આપણે આપણી જૂના સ્મરણો યાદ કરવા માટે આપણે એક સરસ મજાના ફંક્શનનું આયોજન કરીએ. એ ફંક્શનને સફળ કરવા માટે સુરેન્દ્રનગરના જે અમારા મિત્રો છે, જેમ કે કિશનભાઈ, કે કે પરમાર, વિજય અને એ લોકોનો ખૂબ સાથ સહકાર રહ્યો અને એ લોકોના સાથ સહકારથી એક ગ્રુપ છે એ મોટું ને મોટું થતું ગયું અને આજે અમે લગભગ નિયરલી સેવન્ટી વિદ્યાર્થીઓ બધા ભેગા થયા છીએ અને આ પ્રસંગને અમે ખૂબ મજાથી અને આનંદથી માણ્યો છે. અને આ પ્રસંગને અમે આજે ફરીથી ઉજવવાની એક મનોબળને ઈચ્છા સાથે આજે સાંજે અમે બધા છૂટા પડીશું.
સેવન્ટી સિક્સથી એટી સાલ સુધીનું બીએસસીનું અમારું ગ્રુપ છે. એમાં આજે અમે એટી ફાઇવથી મોર લોકો ભેગા થયા છીએ. આનો એ ઉદ્દેશ એક હતો કે બધાય સારી પોસ્ટ ઉપર હતા કે છે અને રિટાયર્ડ પણ થઈ ચૂક્યા સારી જગ્યા પર, તો બધાને એકબીજાનો ઓળખાણ પણ થાય, એનો લાભ પણ મળે અને લગભગ પિસ્તાલીસ વર્ષ પછી બધા ભેગા થયા છીએ એટલે એકબીજાની ઓળખાણ થાય. બધાના છોકરાઓના છોકરાઓ પણ થઈ ગયા છે. એ એ દ્વારા પણ અત્યારે બધા સારી સંખ્યામાં અલગ અલગ જગ્યાએથી આવ્યા, મુંબઈ, અમદાવાદ, જામનગર, ભુજ, કચ્છમાંથી, ભાવનગરથી, એટલે બધાએ સારી રીતે ઉત્સાહભેર ભાગ લીધો. સવારથી અમારો પ્રોગ્રામ સ્ટાર્ટ હતો. સવારનો બ્રેકફાસ્ટ, પછી ઇન્ટ્રોડક્શન, અમારા બધા પ્રોફેસરોનું બહુમાન કર્યું.